નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. દેશમાં કાળઝાળ ગરમી વચ્ચે કેરળ અને પૂર્વોત્તર ભારતમાં ચોમાસું બે દિવસ પહેલાં આગમન થઈ ગયું છે. હવામાન વિભાગે ચોમાસાના આગમનની જાહેરાત કરી હતી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ચોમાસું બે દિવસ વહેલું આવી ગયું છે, જ્યારે કેરળમાં સામાન્ય રીતે પહેલી જૂને આવે છે. આઈએમડીને તેને અસામાન્ય ઘટના ગણાવી છે. જોકે પૂર્વોત્તર ભારત અને કેરળમાં ચોમાસાની વચ્ચે હવામાન વિભાગે ઉત્તર ભારતમાં ચોમાસાને લઈને એક મહત્વપૂર્ણ અપડેટ આપી છે. હવામાન વિભાગના ડોક્ટર મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું છે કે ઉત્તર ભારતમાં ચોમાસાની રાહ જોવી પડશે. દિલ્હીમાં ચોમાસાના વહેલા આગમન અંગે હવામાન વિભાગ તરફથી કોઈ આગાહી કરવામાં આવી નથી. આઈએમડીના ડોક્ટર મૃત્યુંજય મહાપાત્રાએ કહ્યું છે કે આગામી એક સપ્તાહ સુધી દિલ્હીમાં ચોમાસાનો વરસાદ નહીં થાય. દિલ્હીમાં ચોમાસાના આગમનની સામાન્ય તારીખ ઓગણત્રીસ જૂન છે. જોકે આગામી ત્રણ દિવસમાં દિલ્હીમાં તાપમાનમાં ઘટાડો જોવા મળશે. ઉત્તર ભારતમાં ચોમાસાની રાહ જોવી પડશે. આઈએમડીના ડીજીએ કહ્યું છે કે ગુરુવાર એટલે કે ત્રીસ મેના રોજ ચોમાસું દક્ષિણ ભારતમાં કેરળ, કન્યાકુમારી, કોઇમ્બતુર, ઉત્તર પૂર્વ ભારતમાં પહોંચી ગયું છે. આ ચોમાસું આગામી એક સપ્તાહમાં તેલંગાણા, કર્ણાટક, ગોવાના વિસ્તારોમાં ત્રાટકવાનું છે. આ દરમિયાન હીટવેવની સ્થિતિ ઉપર આઈએમડીના વૈજ્ઞાનિક ડોક્ટર નરેશ કુમારે કહ્યું છે કે અમે છેલ્લા ઘણા દિવસોથી ઉત્તર પશ્ચિમ ભારત માટે રેડ એલર્ટ જાહેર કરી રહ્યા છીએ. હવે આજથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અમલમાં છે. આ જ કારણ છે કે દિલ્હી એનસીઆર, પંજાબ, હરિયાણામાં હળવો વરસાદ થયો હતો. આ ઉપરાંત ગઈકાલથી પાકિસ્તાન તરફથી આવતા પશ્ચિમી પવનોએ પોતાની દિશા બદલી છે. તે હવે અરબી સમુદ્રમાં વહી રહ્યું છે અને આ જ કારણ છે કે તાપમાનમાં ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે. વૈજ્ઞાનિક ડોક્ટર નરેશ કુમારે વધુમાં કહ્યું કે અમે ઉત્તર પશ્ચિમ ભારત માટે હવે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આજે યલો એલર્ટ જાહેર કરાયું છે, ત્યાં પછી લગભગ સમાપ્ત થઈ જશે. પૂર્વના ભાગોમાં પણ હીટવેવ અસરકારક થઈ શકે છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી ભીષણ ગરમી પડી રહી છે, ત્યારે હવે રાહતના સમાચાર એ છે કે કેરળમાં બે હજાર ચોવીસના ચોમાસાનું આગમન થઈ ગયું છે. કેરળના કોટ્ટાયમ જિલ્લામાં અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. આ દરમિયાન વરસાદને લઈને હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂનનો વરસાદ પડવાની શક્યતા રહેશે. રાજ્યના વિવિધ ભાગોમાં ચોથી જૂન સુધીમાં વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી છે. પ્રખર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતના વડોદરા, નડિયાદ, આણંદ, ધંધુકા, ભાવનગર, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો, જંબુસર, પંચમહાલ, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, કચ્છમાં ગાજવીજ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. ભારતીય હવામાન વિભાગે બુધવાર એટલે કે ઓગણત્રીસ મેએ જણાવ્યું હતું કે આગામી ચોવીસ કલાક દરમિયાન કેરળમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાના આગમન માટે સ્થિતિ અનુકૂળ રહેશે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે પંદરમી મેના રોજ કેરળમાં એકત્રીસ મે સુધીમાં ચોમાસાના આગમનની આગાહી કરી હતી. મે મહિનાના અંતે ગુજરાતને અડીને આવેલા મુંબઈમાં પ્રી મોન્સૂન વરસાદ શરૂ થઈ શકે છે, જ્યારે જૂનના પહેલા અઠવાડિયામાં મુંબઈના અલગ અલગ ભાગોમાં હળવો વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો આગામી જૂન મહિનાના પ્રથમ સપ્તાહ સુધીમાં રાજ્યના લોકોને ગરમીમાંથી રાહત મળવાની કોઈ શક્યતા નથી. જોકે જૂનના બીજા અઠવાડિયામાં રાજ્યમાં ચોમાસું પહોંચી શકે છે. હવામાન વૈજ્ઞાનિકોના જણાવ્યા પ્રમાણે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશમાંથી પસાર થયેલા ચક્રવાત રેમલે ચોમાસાના પ્રવાહને બંગાળની તરફ ખેંચી લીધો છે, જે પૂર્વોત્તરમાં ચોમાસાના વહેલા આગમનનું કારણ હોઈ શકે છે. ઉલ્લેખનીય છે કે ચોમાસું સામાન્ય રીતે પહેલી જૂને કેરળમાં પ્રવેશે છે. તે થોડા દિવસો પછી ઉત્તર પૂર્વમાં આવે છે અને પાંચમી જૂન સુધીમાં દેશના મોટાભાગના વિસ્તારોમાં દસ્તક આપી દેશે.